ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનોએ પવિત્ર તાજિયાના દર્શન કરી કરબલાના મહાન શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરી. ભાવનગર, છ સાત બે હજાર પચીસ. મુસ્લિમ બિરાદરોના પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે ભાવનગર શહેરમાંથી આજરોજ યોમે આશુરાના દિવસે નીકળેલા તાજિયાઓનું ભાવનગર શહેર કોંગ્રેસના આગેવાનોએ દીદાર દર્શન કરી કરબલાના મહાન શહીદોને યાદ તાજા કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આગેવાનોએ જુદા જુદા તાજિયાના દર્શન કર્યા હતા. આ વેળાએ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનોહરસિંહ લાલભા ગોહિલ, પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદી, પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, કોર્પોરેટર કાંતિભાઈ ગોહિલ, વિપુલભાઈ બગડા, મહેન્દ્રસિંહ ગોહિલ, સુરેશભાઈ બારૈયા, કાળુભાઈ બેલી, રજાકભાઈ કુરેશી, અનવરખાન પઠાણ, સાજિદભાઈ કાઝી, સાજિદભાઈ સોલંકી નવાપરા, હુસેનભાઈ સરવૈયા ચૌદનાળા, તોફિક ખાન પઠાણ, અસલમભાઈ શેખ સહિતના કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ફિરોજ મલિક.
नारे तकबीर, नारे रिसालत, दोस्त का दामन, मौजा का दामन, करबला वालों का दामन, करबला वालों का दामन।